હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું. આના પહેલાંના ભાગમાં આપણે એકદમ સાદું વાક્ય બનાવતા શીખ્યા હતા, પરંતુ આજે આપણે સંપૂર્ણ વાક્ય રચના શીખવાની છે તે જોઈએ. એના માટે આપણે સૌપ્રથમ અંગ્રેજી વાક્ય રચના શીખવી પડશે, જે આ પ્રમાણે છે: કર્તા પ્લસ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ. આ અંગ્રેજી વાક્ય રચના છે જે આ પ્રમાણે ગોઠવવામાં આવશે. આ કેમ જરૂરી છે એ જોઈએ. અહીંયા એક વાક્ય છે કે રિયા ગેમ રમી રહી છે. ગુજરાતીમાં તો આપણે લખી દીધું રિયા ગેમ રમી રહી છે, પણ અંગ્રેજીમાં થોડું અટપટું છે. કઈ રીતે? તો અહીંયા તમે જોઈ શકો છો, રિયા એ કર્તા છે, જે કામ કરતા હોય એ કર્તા કહેવાય, અને ક્રિયાપદ એટલે આપણે વાક્યના અંતે જે છે, છો વાપરીએ છીએ એ, અને પ્લેઇંગ એટલે જે કર્મ છે, રિયાનું કર્મ ગેમ રમવાનું છે, રિયા ગેમ રમી રહી છે. તો ગુજરાતીમાં આપણે જે રિયા ગેમ રમી રહી છે એમ લખી દીધું, પણ અંગ્રેજીમાં Riya is playing a game. Is એટલે જે છે એ રિયા પછી વાપર્યું છે આપણે, એટલે આ વસ્તુ યાદ રાખવાની ખૂબ જ જરૂરી છે. અંગ્રેજીમાં જે ક્રિયાપદ છે એ કર્તાની તરત પછી વાપરવામાં આવે છે, ત્યારબાદ કર્મ વાપરવાનું છે અને પછી અન્ય શબ્દો. બસ આટલું જ છે. ત્યારબાદ આ વસ્તુ તમને જ્યારે યાદ રહી જશે ત્યારે તમે અંગ્રેજી વાક્ય રચના સંપૂર્ણપણે શીખી જશો, કોઈ અગવડ પડશે નહીં. હવે જોઈએ આપણે હી, શી, ઇટનો પ્રયોગ. અહીંયા એક વાક્ય છે, એકદમ સાદું છે, તે જાય છે. એ અહીંયા આપણે કોણ છે એ કીધું નથી. એમાં આપણે હી લઈ લો અથવા શી લઈ લો, એટલે કે છોકરી હોય તો શી is going. Is માટે તો છે, અરે છે માટે તો ઇઝ છે, અને જાય માટે જવાની ક્રિયા કરે છે એટલે ગોઈંગ. છોકરો હોય તો હી, છોકરી હોય તો શી, આવી રીતે. ત્યારબાદ અહીંયા હવે આપણે ધીસનો ઉપયોગ જોઈ લઈએ. ધીસનો ગુજરાતી અર્થ આ થાય. જ્યાં પણ તમને આ વાળું વાક્ય જોવા મળે ત્યાં આપણે ધીસ વાપરી લેવાનું આ માટે. અહીંયા એક વાક્ય છે, આ ટેબલ છે, તો અહીંયા આ માટે આપણે ધીસ લીધું. ત્યારબાદ ટેબલ, ટેબલ નહીં આવે, ક્રિયાપદ આવશે જે ઇઝ વાપરશું, અને ત્યારબાદ ટેબલ, ટેબલનું ઇંગ્લિશ જ નેમ છે એટલે this is a table. આવી રીતે થોડી અગવડ આપણને આ ક્રિયાપદ અને કર્મની પડશે, જે વચ્ચે ન મૂકવાનું આવે છે અને આપણા જે ગુજરાતીમાં છે એન્ડમાં વપરાય છે. હવે આપણે ધેટને પણ જોઈ લઈએ કે ધેટ એટલે તે, ગુજરાતી અર્થ થાય છે તે, તે કાર છે, that is car. જેમ આપણે ધીસ વાપર્યું એવી રીતે ધેટ વાપરવાનું છે, કશું અઘરું નથી. બસ આપણને આ જે શબ્દ છે એની જગ્યાએ આ વાપરતા આવડવા જોઈએ. આ બધું યાદ રાખવાની ખૂબ જરૂરત છે અને જે શબ્દો છે એ તો તમારે યાદ રાખવા જ પડશે, તો જ આવડશે તમને.